જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા લોગો એડિટિંગમાં તમારું. તો મિત્રો, તમે જે થંબનેલ પર લોગો જોયા એવા એડિટિંગ કરતાં આપણે શીખવાનું છે. તો મિત્રો, એની પર આપણે નવી સ્ટાઇલમાં લોગો બનાવ્યા છે, તો તમે વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને પાસવર્ડ પણ મળી જશે મિત્રો, બરાબર? કેમ કે આપણે વધારે મહેનત તો કરવાની હોતી જ નથી આપણા વિડીયોની અંદર, બરાબર? ખાલી તમારા નામ ચેન્જ કરવાનું હોય છે, પણ આપણા વિડીયોની અંદર દરેક વિડીયોની અંદર મિત્રો પાસવર્ડ હોય છે, બરાબર? અને મિત્રો, તમારે સ્ટેટસ એડિટિંગ કરતા ના ફાવતો તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને મળી જશે ચેનલની, અને તમે આરામથી વિડીયો સ્ટેટસ એડિટિંગ બનાવી શકો મિત્રો, બરાબર? તો વધારે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો અને આપણે ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા શીખીએ. તો જઈએ મોબાઈલની સ્ક્રીન. તો આપણે આવી ગયા છીએ મિત્રો મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? તો સૌ પ્રથમ તો આપણે મિત્રો જે લોગો બનાવે છે અલાઈ મોશનમાં બનાવીએ છીએ, તો આપણે અલાઈ મોશન એપ ચાલુ કરવાનું હોય, બરાબર? તો વિડીયો મારા ભાઈ લાસ્ટ સુધી જુઓ, તમને પાસવર્ડ મળી જશે, બરાબર? તો અહીંયાથી આપણે પ્રોજેક્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આપણે પ્રોજેક્ટ નંબર આવ્યા છે બસો ને ત્યાસી, તેના પર આપણે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશું એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર મિત્રો, બરાબર? હવે તમે જોઈ શકો કે અહીંયા વનરાજ એડિટ લખેલું છે, બરાબર? તો તમારે ચેન્જ કરવું હોય તો તમારે શું કરવાનું મિત્રો, અહીંયાથી આ ગ્રુપ ગ્રુપમાં જવાનું છે મિત્રો, અને એડિટ ગ્રુપમાં જાઓ અને અહીંયાથી તમે જોશો ને તો નામ લખેલું છે વનરાજ એડિટ, તેના પર તમે ક્લિક કરશો અને એડિટ ટેક્સમાં જાઓ એટલે મિત્રો આ રીતનું નામ આવશે. હવે તમારે જે ઇન્સ્ટાગ્રામની આઈડી હોય કે યુટ્યુબની હોય કે ટેલિગ્રામની હોય, તમારા આઈડીનું નામ લખવું હોય તો અહીંયાથી તમે લખી શકો મિત્રો, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો, ઓકે, અને અહીંયા ઉપર રાઈટ કરી નાખવાનું, બરાબર? અને બહાર નીકળી જવાનું તમારું નામ લખીને પછી, બરાબર? પછી અહીંયાથી કોઈ છેડછાડ કરવાની જરૂર નથી. તો મિત્રો પહેલાં પાસવર્ડ નોંધ કરી લેજો. પાસવર્ડ રાખેલો છે બાવીસ ત્રીસ, નોંધ કરી લેજો, બરાબર? તો અહીંયા આપણે ખાલી જગ્યા પર ટેપ કરીશું, અહીંયા ડાઉનલોડ કરવા માટે ક્લિક કરીશું ઉપર, અને અહીંયાથી ઘણા લોકો વિડીયો બની જાય છે, પણ આપણે વિડીયો નથી બનાવવાનો. અને અહીંયા લખેલું આ ગેલેરી જેવું ઓપ્શન આવે છે ને તેના પર ક્લિક કરવાનું છે અને ઇમ્પોર્ટ કરશો ને એટલે મિત્રો તમારા ફોનની ગેલેરી છે ને એમાં લોગોનો ફોટો બનીને તૈયાર થઈ જશે, બરાબર? તો તમને વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.